આપણે જોઈશું આ વિડીયોમાં આગળ શિવ મંદિર, પક્ષી મંદિર, નવગ્રહ મંદિર તેમજ સાત મંદિરોનો જે સમૂહ કહેવામાં આવે છે તેના વિશે અને તેની ઐતિહાસિક માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે આગળ જોઈશું અને જાણીશું. નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક એવું મંદિર જે દેવી દેવતાઓ નહીં, ભગવાનનો નહીં, પણ પક્ષી મંદિર જે સાબરકાંઠા જિલ્લાના રાયસિંગપુરા ગામના વાડી વિસ્તારમાં આવેલું છે. ખૂબ જ પ્રાચીન અને આ મંદિર એ કોણે બંધાવ્યું એનું પણ કોઈ મતલબ માહિતી નથી ઘણા લોકોને. તો ખાસ મંદિર છે જે ઘણા બધા લોકો અહીંયા જોવા આવે છે અને અતિ પ્રાચીન મંદિર, એના ઇતિહાસ વિશે અને એના વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં હું તમને આપીશ. તો મિત્રો, ખૂબ જ સરસ વીડિયો જોવા મળશે તમને. અને પક્ષી મંદિર જે ભાગ્યે જ હોય છે, તો એવું એક ખાસ અને પ્રાચીન મંદિર, તેના વિશે હું સંપૂર્ણ માહિતી આપીશ. તેમજ અન્ય શિવ મંદિર છે અને સાત મંદિરોનું જૂથ પણ અહીંયા છે અને પ્રાચીન વાવ પણ અહીંયા આવેલી છે નજીકમાં, એ પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો મિત્રો, છેલ્લે સુધી આ વીડિયો તમે જોજો, જેની અંદર તમને સંપૂર્ણ ઇતિહાસ અને આ મંદિર વિશે, સાત મંદિરોનું જે જૂથ છે એ એના વિશે સંપૂર્ણ માહિતી મળશે. ચાલો મિત્રો, તો જોઈએ અને જાણીએ તેના ઇતિહાસ વિશે. ચાલો મિત્રો, તો આપણે શરૂઆત કરીશું વિડીયોમાં. આપણે જોઈશું જે સાત મંદિરોનો સમૂહ છે એમાં પ્રથમ નંબરનું મંદિર જે પક્ષી મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અંદર હું તમને બતાવીશ આ મંદિરની અંદરની કોતરણી. જો મિત્રો, આવી રીતે પશુ અને પક્ષીઓના ચિત્રો અને કોતરણી અહીંયા બનાવેલી છે. ઝૂમ કરીને બતાવું અંદરનો ભાગ, કોતરણી, શિલ્પ સ્થાપત્ય ખૂબ જ અદ્ભુત. મિત્રો, આજે પશુ પક્ષીઓને બચાવવા વિવિધ અભિયાનો ચલાવવામાં આવતા હોય, વિવિધ અભિયાનો હાથ ધરવા પડે છે, ત્યારે અંદાજિત સાતમીથી નવમી સદીમાં લોકો દેવી દેવતાની સાથે સાથે પશુ પક્ષીઓની પણ પૂજા કરતા હશે તેવું આ મંદિર પરથી અનુમાન કરી શકાય. આ મંદિર અજોડ સ્થાપત્ય શૈલી ધરાવે છે. પાછળનો ભાગ આવી રીતે પ્રાચીન અને ઐતિહાસિક મંદિર, પક્ષી મંદિર. મિત્રો, ત્યારબાદ આપણે જોઈશું નજીકમાં આવેલું શિવ મંદિર, એના ઇતિહાસ વિશે અંદર પણ હું તમને બતાવીશ. તો આપણે જઈશું અને જોઈશું મંદિર નંબર બે, જે શિવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. આપણે જઈશું ત્યાં અને હું જઉં છું ત્યાં કણે શિવ મંદિર જોવા. અંદરથી બતાવીશ એનો જે શિખર પણ તમે જુઓ, જે શૈલીથી બનાવવામાં આવેલું છે. અદ્ભુત કલા વારસો અને ઐતિહાસિક વારસો આપણે કહી શકીએ મિત્રો. તો આપણી ફરજ પણ આવે છે કે આવા શિલ્પ સ્થાપત્ય, આપણો ઐતિહાસિક વારસાને આપણે જાળવી રાખીએ. તો આ બે નંબરનું મંદિર શિવ મંદિર, અંદર શિવલિંગ નથી પણ શિવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે, શિવને સમર્પિત છે.
મિત્રો, અંદરનો ભાગ તમે જુઓ, કોઈ શિવલિંગ નથી. અંદરની કોતરણી, પ્રવેશ મંડપ ચાર સ્તંભો પ્રાગશિવ શૈલીના છે અને આંતરિક ગર્ભગૃહ ચોરસ છે. પરિભ્રમણ પ્રદક્ષિણા પણ આવેલા છે. બહારની દિવાલો પણ કોતરણીઓથી સુશોભિત છે અને સુંદર વાતાવરણ. જો તમે મિત્રો વિડીયોમાં એનો જે કોતરણી બનેલી છે, શિલ્પ સ્થાપત્ય ખૂબ જ અદ્ભુત. આના ઇતિહાસ વિશે મિત્રો હું તમને જણાવું, જે આ સાત મંદિરોનો જે સમૂહ છે, જે સાત મંદિરો આપણે જોઈશું હજી, આ મંદિર નંબર એક અને બે જોયું. તો સૌથી પહેલાં તેના ઇતિહાસ વિશે અને ક્યાં આવેલું છે એના વિશે હું તમને જણાવું તો આ જે મંદિરો છે જે સાબરકાંઠા જિલ્લાના રાયસિંગપુરા રોડા અને ખેડ ચાંદ્રાણી ગામની વચ્ચે હિંમતનગરથી અઢાર કિલોમીટર અંતરે આવેલા છે. કહેવાય છે કે આ વિસ્તારમાં સૌથી વધુ મંદિરો હતા, તેમાંથી મોટાભાગના મંદિરો નષ્ટ કે અદૃશ્ય થઈ ગયા છે, જે સંભવિત અહીં વહેતી હાથમતી નદીના આમાં ભળી ગયા હોય એવું પુરાવામાં સાબિત થાય છે, કારણ કે નદીનો પ્રવાહ ખૂબ જ તેજ હોય અને એની અંદર જો વહી ગયા હોય, એની અંદર નષ્ટ થઈ ગયા હોય. સુંદર વાતાવરણ વિડીયોમાં તમે જોઈ શકો છો. પશુ પક્ષી મંદિર અને શિવ મંદિર. મિત્રો, આગળ આપણે જાણીએ તો રોડા શબ્દનો અર્થ થાય છે ઈંટો, ઈંટ બેટ. હાલ આ મંદિરો પુરાતત્વ વિભાગની દેખરેખ હેઠળ છે. આ મંદિરોનું નિર્માણ અંદાજિત સાતમીથી નવમી સદીમાં ગુર્જર પ્રતિહાર અથવા રાષ્ટ્રકૂટ સમયગાળામાં થયું હોય તેવું માનવામાં આવે છે. આ મંદિરે કોણે બંધાવ્યું એ હજી ચોક્કસપણે જાણી શકાયું નથી. અંદાજિત અહીંથી પાંચસો મીટરની દૂરી પર આપણે મિત્રો જઈશું અને જોઈશું અન્ય ત્રણ મંદિર. મંદિર નંબર એક અને બે આપણે અત્યારે જોયા, પક્ષી મંદિર અને શિવ મંદિર. બીજા અન્ય ત્રણ મંદિર એ અહીંથી પાંચસો મીટરની દૂરી પર છે. લાડુસા કુંડ પણ આવેલો છે, એ પણ આપણે જોઈશું. અને આ ફરીથી જો તમે જે શિખરમાં જે બનેલી કોતરણીઓ છે, તો મિત્રો આપણે આવી ગયા છીએ શિવ મંદિર અને લાડુસા કુંડ, જ્યાં પુરાતત્વ વિભાગ દ્વારા આવી રીતે બોર્ડ લગાડવામાં આવેલો છે. આ છે અન્ય ત્રણ મંદિરો. અહીંયા બે મંદિરો તો બરાબર છે, પણ એક ત્રીજું મંદિર છે વચ્ચે, એ ખંડિત અવસ્થામાં છે, એનો પુરાવો અહીંયા છે જ. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ શિવ મંદિર, જે નંબર ત્રણ મંદિર છે. અંદર આપણે જોઈશું, દર્શન કરીશું ભગવાન શિવના શિવલિંગ પણ હું તમને બતાવીશ. એનું કોતરકામ, શૈલ સ્થાપત્ય ખૂબ જ અદ્ભુત. આ મંદિરનું નિર્માણ કયા વંશ દ્વારા કરવામાં આવેલ છે તે હજી કોઈ પણ ચોક્કસ માહિતી નથી. આવી રીતે મિત્રો જો કોતરણી ને શિવલિંગ, ભગવાન શિવનું મંદિર, આવી રીતે અંદરનો ભાગ કોતરણી અને ખૂબ જ સુંદર અને અદ્ભુત.
અહીંથી નજીક, મતલબ અહીંયા સામે જ લાડુસા કુંડ આ દેખાય છે વિડીયોમાં, તમે જોઈ શકો છો. આવી રીતે અન્ય વચ્ચેનું મંદિર છે જે ખંડિત અવસ્થામાં. આવી રીતે હું તમને એના વિશે માહિતી આપીશ થોડીક. જે મંદિર નંબર ચાર છે, નજીકથી આવી રીતે જો તમે જોઈ શકો છો, હાલ ખંડિત અવસ્થામાં જોવા મળે છે. એકદમ નજીકથી પણ હું તમને બતાવું, જે મંદિર નંબર ચાર છે. ચાલો હવે જોઈએ આપણે મંદિર નંબર પાંચ. પાંચમા નંબરનું મંદિર જે વિષ્ણુ મંદિર તરીકે ઓળખાય છે. અંદર કોઈ મૂર્તિ નથી, પણ તેને વિષ્ણુ મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અંદર પણ આપણે જોઈશું, એની દિવાલો ખૂબ જ સુશોભિત, ગર્ભગૃહ. આ મંદિર પર નરસિંહા, ત્રિવિક્રમ અને વરાહ અવતારની મૂર્તિઓ જો તમે વિડીયોમાં આવી રીતે આ સંભવિત વરાહ અવતારની મૂર્તિ દ્રશ્યમાન થાય છે, સંભવિત કહું છું. કોતરકામ અદ્ભુત. આવી રીતે પાછળનો ભાગ પણ હું તમને બતાવું છું. આપણે જોઈશું લાડુસા કુંડ પણ અહીંયાની હરિયાળી જંગલ વિસ્તાર છે, જે વાડી વિસ્તાર છે, ખૂબ જ સુંદર, શાંત અને સૌમ્ય વાતાવરણ વચ્ચે આવેલું છે. આ મંદિરનો અંદરનો ભાગ હું તમને બતાવું છું. કોઈ મૂર્તિ અંદર નથી આવેલી. આ છે વિષ્ણુ મંદિર, જોઈ શકો છો અંદર તમે આવી રીતે. ચાલો મિત્રો, હું જ્યારે આ સ્થળની મુલાકાત લેવા આવ્યો ત્યારે આ મંદિર વિશે મેં ઇતિહાસ વિશે ગૂગલ, સોશિયલ મીડિયા કે સ્થાનિક લોકો પાસેથી તેની માહિતી લીધી. તે પ્રમાણે જાણવા મળ્યું કે આ રીત જો મૂર્તિઓ ખંડિત અવસ્થામાં અહીં પડેલી છે લાડુસા કુંડની સામે. તો સ્થાનિક લોકો પાસે ગૂગલ કે સોશિયલ મીડિયા પરથી મેં માહિતી લીધી તો આ સ્થળની શરૂઆતથી જે છે ને એ પુરાતત્વ વિભાગને જાણ ન હતી. તેનો અભ્યાસ ઓગણીસો છવ્વીસમાં પીએ ઈમાનદાર અને ત્યારબાદ યુપી શાહ અને એમ એ ઢાંકીએ ઓગણીસો સાઠના દાયકામાં કર્યો હતો. ઢાંકીએ આ સ્મારકોને સોલંકી શૈલીના મંદિર સ્થાપત્ય શૈલીના પ્રપિતામહ ગણાવ્યા હતા, જે મારુ ગુર્જર તરીકે ઓળખાતા હતા. આ સ્થળ પર કુલ છ મંદિરો છે અને સાતમા મંદિરનો પુરાવો હાજર છે. મિત્રો, ખાસ બાબત, આ બધા જ મંદિરો છે ને એ પૂર્વ દિશામાં મુખ ધરાવે છે. આપણે જોઈશું અંદર આ લાડુસા કુંડ આવેલો છે, એ પણ જોઈશું. અંદરની માહિતી પણ હું તમને બતાવીશ. અંદર જે ચારે ખૂણા પર ચાર મંદિરો આવેલા છે. આ ચાર મંદિરોમાંથી પ્રથમ વિષ્ણુનું, બીજું માતાજીનું, ત્રીજું ગણેશનું અને ચોથું માતાજીનું એવું અનુમાન છે. પ્રથમ નંબરનું મંદિર જે કહેવાય છે વિષ્ણુ મંદિર છે. અને જોઈશું આગળ આપણે બીજા નંબરનું મંદિર જે માતાજીનું મંદિર હોવાનું સંભવિત જાણ થાય છે. ચોક્કસ હું ન કહી શકું તમને મિત્રો. આ મંદિરની અંદર લાડુચી માતાની સાથે સાથે સાત માતાઓની છબીઓ એટલે મૂર્તિઓ પણ આવેલી છે, જે જોઈ શકો તમે આગળ વિડીયોમાં હું તમને બતાવીશ. આગળ હું એ બાજુ જઈ રહ્યો છું મિત્રો. આ લાડુસા કુંડ ખૂબ જ સુંદર, કોતરણી પણ સુંદર અને હાલ કુંડમાં પાણી નથી.
ચોમાસાની ઋતુમાં જ્યારે વરસાદ પડે આવી રીતે લાડુચી માતાજી અને સાત મૂર્તિઓ જો તમે વિડીયોમાં મિત્રો, ખૂબ જ સુંદર, જે ચારે ખૂણા ઉપર ને આ બીજું અન્ય અંદર મંદિર છે ખૂણામાં, જે ચારે ખૂણા પર મંદિરો આવેલા છે એવી રીતે. તો મિત્રો, જો તમે આ બાજુ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર નજીક આવ આવ્યા હોય, ફરવાના શોખીન હો, ઇતિહાસના શોખીન હો, તો આ જગ્યા તમે જરૂરથી જરૂર મુલાકાત લેજો. નંબર ચોથું મંદિર આવી રીતે વિડીયોમાં તમે જોઈ શકો છો. જો ઇતિહાસના તમે શોખીન ધરાવો છો, ઐતિહાસિક માહિતીના શોખીન ધરાવો છો, તો મિત્રો ખૂબ જ સુંદર સ્થળ અને ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે. પ્રાચીન આપણો અતુલ્ય વારસો આપણે જેને કહી શકીએ. આવી જગ્યાઓ ઉપર મુલાકાત લઈ આવી જગ્યાઓનું જાળવણી કરવી પણ ખૂબ જ અગત્યની છે મિત્રો. આગળ આપણે જોઈશું અહીંથી નજીક મંદિર નંબર છ અને મંદિર નંબર સાત. મિત્રો, મંદિર નંબર જે છ છે એની મેં મુલાકાત નથી લીધેલી, પણ તેના વિશે હું તમને જણાવું તો મંદિર નંબર છ જે ત્રણ, ચાર અને પાંચની વિરુદ્ધ દિશામાં થોડીક દૂર આવેલ છે. અહીંયાથી તમે જેને નવગ્રહ મંદિર કહેવામાં આવે છે. મંદિરના દરવાજા પર જ્યોતિષશાસ્ત્રના નવ ગ્રહોનું નિરૂપણ અને કરવામાં આવેલ છે, જેથી નવગ્રહ મંદિર કહેવામાં આવે છે. મંડપ પર સુંદર અપ્સરાઓની કોતરણીઓ પણ આવેલી છે. નજીકમાં ઘણા બધા ખંડેરો પણ છે. તો આ છે લાડુસા કુંડ, આપણે અંદરથી જોયો અને આજુબાજુનું વાતાવરણ, અંદર કોઈ પાણી નથી કુંડની અંદર. ત્યારબાદ આપણે જોઈશું થોડી વાર પછી સાતમા નંબરનું જે મંદિર છે, જે છ મંદિરોમાંથી સૌથી મોટું મંદિર કહેવામાં આવે છે, તેના વિશે પણ થોડીક હું મતલબ તમને બતાવીશ. વધુ માહિતી હું નથી લઈ શક્યો સમયના અભાવના કારણે. આવી રીતે જો ખંડર અવસ્થામાં આ મંદિરોના. ચાલો મિત્રો જોઈએ સાતમા નંબરનું મંદિર, જે સૌથી મોટું મંદિર, જે સાત મંદિરોનો સમૂહ છે એમાં સૌથી મોટું મંદિર આ સાતમા નંબરનું મંદિર છે, જે થોડુંક દૂર આવેલું છે. આપણે સીડી સોરી પગથિયા ચડીને જવું પડે છે. તો ખૂબ જ સુંદર અંદરનું નકાશીકામ પણ અદ્ભુત અદ્ભુત શૈલી અને સ્થાપત્ય ધરાવે છે. પ્રાચીન સાતમીથી નવમી સદીમાં બનાવેલું આ મંદિર. તો મિત્રો, આ વીડિયો તમને જો સારો લાગ્યો હોય, આ માહિતી સારી લાગી હોય, ઐતિહાસિક માહિતી જો તમને ગમી હોય અને હજી પણ તમે ઇતિહાસની માહિતી તમે જાણવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં તમને કચ્છ, ગુજરાત તેમજ શૈક્ષણિક માહિતીઓ આ ચેનલના માધ્યમથી હું આપું છું. ફરીથી મિત્રો, જો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. ધન્યવાદ.